કરોડો રૂપિયાના ડ્રગ્સોના સમાચારો આવે છે સાથે સાથે પાસ ઉમેદવારોના પ્રશ્નો આજે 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 કાયમી શિક્ષકની ભરતીને લઈને છે છે વનકર્મીઓ આંદોલન કરી રહ્યા અમે જ્યારે ગાંધીનગરમાં અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે કેમ સરકાર આટલું બધું ડરે છે ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય ખાનગીકરણ દિવસે ને દિવસે વધતું જાય છે શાળાઓમાં શિક્ષકો નથી ઓરડાઓ નથી અને એકલવ્ય જે મોડલ શાળા છે એમાં થી શિક્ષકોની ભરતી થાય છે એવા અનેક સમસ્યાઓ પ્રશ્નો છે તો તે ડબલ એની જમીનોના કોબાંડો આજે દિવસે ને દિવસે બહાર આવે છે એવી રીતના એસટીના જાતિના પ્રમાણપત્રની બાબત હોય સિંચાઈની બાબત હોય કે દિવસેને દિવસે ગુજરાતમાં મહિલા પર થતા અત્યાચારોની બાબત હોય અમારે દરેક બાબતોને લઈને આજે રજૂઆતો કરવાની હતી પ્રશ્નો પૂછવાના હતા છતાંય ટૂંકી મુદતની વિધાનસભાનું સત્ર બોલાવીને આ માત્ર અમારી સાથે વિપક્ષની સાથે અન્યાય નથી પણ ગુજરાતની સમગ્ર જનતા સાથેનો અન્યાય છે એવું આજે અમે લાગી રહ્યું છે માત્ર ને માત્ર આજનું જે સત્ર છે ચોમાસું સત્ર માત્ર કોરમ પૂરું કરવા માટે જ સરકારે બોલાવ્યું છે એવું અમે માની રહ્યા છે